નમસ્કાર સર્વેને. ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ જેના નેજા હેઠળ, જેના નેતૃત્વ નીચે ચાલે છે, તેવા શ્રી તખુભાઈ સાંડસુર, એક શિક્ષણવિદ, એક પત્રકાર, તેઓએ જિલ્લા કક્ષાના એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલના બીજા દિવસે તમામ ઇનોવેટિવ ટીચર્સની મુલાકાત લીધી. દરેક ઇનોવેટિવ ટીચરના સ્ટોલમાં જઈને તેઓએ દરેક શિક્ષકના કાર્યને ઝીણવટભર્યું નિદર્શન કર્યું અને દરેક શિક્ષકોને માર્ગદર્શિત કર્યા. તેઓએ ઇનોવેટિવ ટીચરો સાથે વાર્તાલાપ કર્યો અને દરેકના કાર્યની ખૂબ ખૂબ પ્રશંસા કરી. તેમના દરેક શિક્ષકો સાથે તેમને શૈક્ષણિક સંગોષ્ઠી કરી, તેમના કાર્ય વિશે જાણકારી મેળવી અને શિક્ષકોને માર્ગદર્શિત કર્યા. તખુભાઈ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. અમે પણ સાંસ્કૃતિક મંચ સાથે જોડાયેલા છીએ. વર્ષમાં બે વાર સંગોષ્ઠી યોજાય છે, જેમાં ગુજરાતભરના શિક્ષકો તેમાં જોડાય છે અને શિક્ષણવિદો દરેક શિક્ષકોને પ્રેરક બળ પૂરું પાડે છે. આભાર તખુભાઈ સાહેબ શ્રી.